નાના કપાયા અને બોરાણા પ્રાથમિક શાળા મધ્યે રાષ્ટ્રધ્વજ ફરકાવી 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. નાના કપાયા અને બોરાણા પ્રાથમિક શાળામાં રાષ્ટ્રધ્વજ ફરકાવી 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે નાના કપાયા પ્રાથમિક શાળા મધ્યે સરપંચ શ્રી જખુભાઈ સોધમે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી અને સર્વે દેશવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે શ્રી લક્ષ્મણભાઈ ગઢવી, શાળાના આચાર્ય શ્રી ઓમ પ્રકાશ ગઢવી તેમજ કાનજી સોધમ, શકુર સુમરા, વેલજી સોધમ, માનસી ગઢવી ઉપસ્થિત રહી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી તથા નાના કપાયા ઉતરાદી વાડી વિસ્તાર પંચાયતી પ્રાથમિક શાળા મધ્યે શંકરભાઈ સુમેરાએ ધ્વજવંદન કર્યું હતું અને બોરાણા પ્રાથમિક શાળા મધ્યે પણ 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બોરાણા પ્રાથમિક શાળા મધ્યે બોરાણા નાના કપાયા જૂથ ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી રતનભાઈ ગઢવીએ રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી અને સર્વે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય જિજ્ઞાબેન અને કાનજીભાઈ ગઢવી તથા બોરાણા પ્રાથમિક શાળાના શિક્ષક સ્ટાફગણ તથા વિદ્યાર્થીઓએ હર્ષોલ્લાસ સાથે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી.
જય ભારત. નાના કપાયા બોરાણા જૂથ ગ્રામ પંચાયત પંચાયતી પ્રાથમિક શાળાની અંદર રાષ્ટ્રધ્વજ કરી સલામી આપી 77 વર્ષ પૂર્ણ કરી અને 78 વર્ષમાં પ્રવેશી રહ્યા છીએ, ત્યારે આપણું ગામ અને આપણો દેશ સૌ સાથે મળી પ્રગતિના પંથે લઈ જઈએ એવી શુભેચ્છાઓ. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આ 77માં વર્ષ પૂર્ણ થઈ અને 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે નાના કપાયા પ્રાથમિક શાળામાં જે ધ્વજવંદન વિધિ કરી, જેમાં ગામના સરપંચશ્રી, પંચાયતના સદસ્યો, એસએમસીના સભ્યશ્રીઓ, વાલીઓ અને બાળકો સાથે સ્ટાફગણ જે હાજર રહ્યા અને આ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે એની શોભામાં અભિવ્યક્તિ કરી, એ બદલ હું સર્વનો આભાર વ્યક્ત કરું.
આજરોજ અમારા બોરાણા ગામમાં 15મી ઓગસ્ટ નિમિત્તે 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે ધ્વજવંદન કરી અને તમામ ગ્રામજનો સાથે 15મી ઓગસ્ટનો પર્વ ઉજવી અને ભારતના જે જે પણ શહીદોને નામથી યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ આપી અને અમારા શિક્ષક અને બાળકો અને ગ્રામના વડીલો સાથે રહેલ. આજના 78માં સ્વતંત્ર દિવસને સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજના 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શ્રી બોરાણા પ્રાથમિક શાળામાં સુંદર રાષ્ટ્રધ્વજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં ગામના પ્રથમ વ્યક્તિ એવા આપણા નાના કપાયા બોરાણા જૂથ ગ્રામ પંચાયતના વોર્ડ સભ્ય શ્રી રતનભાઈ આસારિયાના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ ગોઠવવામાં આવેલ. ત્યારબાદ બાળકો દ્વારા સુંદર નારા ગાન કરવામાં આવેલ અને નાનકડી એવી વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવેલ, જેમાં ગામના ગ્રામવાસીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધેલ અને આ રાષ્ટ્રીય પર્વની સુંદર રીતે ઉજવણી કરવામાં આવેલ. અસ્તુ.